નમસ્કાર મિત્રો. મિત્રો, હું છું ડૉક્ટર મહેશ દાફડા, ભાવનગર. મિત્રો, આજે એવા એક મહામાનવને મારે યાદ કરવા છે. એમની દેશ પ્રત્યેની નિષ્ઠા, સમાજ પ્રત્યેની નિષ્ઠા એ આજે આપની સમક્ષ મારે પ્રસ્તુત કરવી છે. દોસ્તો, જેણે ભારતની આધ્યાત્મિકતાને ખૂબ મોટી ઊંચાઈ આપી છે અને આ દેશનું નામ ગુર્જર ધરાનું નામ રોશન કર્યું છે, એવા મહામાનવ એટલે સ્વામી દયાનંદ સરસ્વતી. સ્વધર્મ અને સ્વરાજ્યના મંત્રદ્રષ્ટા એવા સ્વામી દયાનંદ સરસ્વતી એ તો ગુજરાતનું ઘરેણું, ગુર્જર ભૂમિનું ગૌરવ છે. તેમનો જન્મ બાર ફેબ્રુઆરી અઢારસો ચોવીસના રોજ ગુજરાતના ટંકારા ખાતે થયો હતો. તેમના પિતાનું નામ કરશનજી ત્રિવાડી. તેમનું મૂળ નામ મૂળશંકર રાખવામાં આવ્યું હતું. ઈસવીસન અઢારસો તોતેરમાં ઇંગ્લેન્ડના દેવળોના લોર્ડ બિશપે મુલાકાત લીધી ત્યારે સ્વામી દયાનંદ સરસ્વતીએ રોજિંદા જીવન અંગે જણાવેલું કે મારા દેશને આ વિદેશી શાસન હેઠળથી છોડાવવા માટે હું સવાર સાંજ પ્રાર્થના કરું છું. એમનું આવો નિર્ભયતાપૂર્વકનો જવાબ સાંભળી અને અંગ્રેજો આઘાત પામ્યા. લંડન ખાતેની ઇન્ડિયા ઓફિસને આ વાતની તાકીદ પણ કરી. ઈસવીસન અઢારસો સુડતાલીસમાં નર્મદાના કિનારે સ્વામીજીની એક સાધુ મંડળીને મળેલા અને એના આગેવાન સાધુ પૂર્ણાનંદે મૂળ શંકરને દીક્ષા આપેલી અને ભારતને ત્યાર પછી સ્વામી દયાનંદ સરસ્વતી પ્રાપ્ત થયા. અઢારસો સત્તાવનમાં કંપની સરકારનો વહીવટ રાણી વિક્ટોરિયા સંભાળતા હતા અને તેણે જાહેરાત કરી કે અમારામાં વિશ્વાસ રાખજો, અમે ધાર્મિક સ્વતંત્રતા બાબતે કહેલું કે અને આશ્વાસન પણ આપેલું કે અમે ધાર્મિક સ્વતંત્રતામાં કોઈ જાતનું માથું નહીં મારીએ. એ વાત રાણી વિક્ટોરિયાએ કહેલી, પરંતુ તેમના જવાબમાં ભારતીયોને જાગૃત રાખવા સ્વામી દયાનંદે પૂના ખાતે એક ભાષણમાં શું કીધું હતું? તેઓએ કહ્યું હતું કે વિદેશી એ તો વિદેશી, સ્વદેશી રાજ્યની તોલે કોઈ ના આવી શકે, માટે વિશ્વાસના ખેલમાં ન પડશો. ભારત માતાને સ્વતંત્ર કરાવવાનો એક જ ધ્યેય સાથે આગળ વધજો. પૂનામાં આપણું વૈદિક સાહિત્ય અંગ્રેજોએ બાળી મૂકેલું, તે માટે સ્વામીજી પૂના ગયેલા અને ત્યારે એમણે આ વાત કરી. તેઓએ અંગ્રેજો વિરુદ્ધ ખૂબ ઝેર ઉકાળ્યું. આમ સ્વામીજી પ્રારંભથી જ દેશની સ્વતંત્રતા માટે ખૂબ જ પ્રયત્નો કરતા હતા. સ્વામી દયાનંદ સરસ્વતીનો અઢારસો સત્તાવનથી અજ્ઞાતવાસ ખૂબ જ મહત્વનો માનવામાં આવે છે. એમણે આ સમયગાળામાં અઢારસો સત્તાવનની ક્રાંતિના યોદ્ધાઓને માર્ગદર્શન, હૂંફ અને પ્રેરણા પૂરા પાડ્યા હતા. સ્વામી દયાનંદ અઢારસો સત્તાવનના નાયકો રંગાબાબુ, તાત્યા ટોપે, નાના સાહેબ જેવા અનેક ક્રાંતિકારીઓને ગુજરાતમાં ગુપ્ત વેશે ખૂબ મદદ કરી હતી. આમ સ્વામી વિવેકાનંદનું દેશ ખાતર, સ્વતંત્રતા ખાતર, મા ભૌમ ખાતર ખૂબ મોટું સમર્પણ રહ્યું છે. તેઓ સતત ને સતત આ દેશની સ્વતંત્રતા માટે ક્રાંતિકારીઓને, મહામાનવોને મદદ કરતા રહ્યા અને આખરે આખરે એકત્રીસ ઓક્ટોબર અઢારસો ને ત્યાસીના રોજ આ મહામાનવે મા ભારતીના ચરણે કાયમ માટે કાયમ માટે ગાઢ નિંદ્રામાં તેઓ ઉઠી ગયા. મિત્રો, ધન્ય છે તેમના આધ્યાત્મિક દર્શનને, ધન્ય છે તેની દેશ પ્રત્યેની જે ભાવના હતી તેને ધન્ય છે. ભારત માતા કી જય. વંદે માતરમ.